જી જયરામભાઈ, આજે શું કાર્યક્રમ હતો, શું કહેવાય?
ખેડા જિલ્લા ખરીદ વેચાણ સહકારી સંઘની ત્યાસીમી વાર્ષિક સાધારણ સભા, આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષની ઉજવણી નિમિત્તે સેવા સહકારી મંડળીઓનો સ્નેહમિલન કાર્યક્રમ અને સો ટન જેટલો ખાતરનો સ્ટોક કરવા માટે અમે એક ખાતરનું સ્ટોરેજ ગોડાઉનનું ઉદ્ઘાટન રાખેલું. એ પ્રસંગે ખેડા આણંદ બૃહદ જિલ્લોના સૌ સેવા મંડળીના સભ્યોના, અમારા ખેડા જિલ્લા ખરીદ વેચાણ સંઘના સભ્યશ્રીઓ, નેતાગણમાં ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ અમીન સાહેબ, સાંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ સાહેબ, ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ, ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ, ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નયનાબેન પટેલ સાહેબ, અમૂલના પૂર્વ ડેરીના ચેરમેન રામસિંહ પરમાર સાહેબ, ધીરુભાઈ ચાવડા સાહેબ, કેડીસીસી બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ સાહેબ, ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ, ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન રાજુભાઈ પટેલ સહિતના અન્ય સૌ એપીએમસીના ચેરમેનશ્રીઓ, સેવા મંડળીના હોદ્દેદારો, તાલુકા સેવા સંઘના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહી આજની આ આંતરરાષ્ટ્રીય સહકાર સંમેલન નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહી અને ખેડા જિલ્લાની, આણંદ જિલ્લાની સૌ મંડળીઓને પ્રોત્સાહન મળી રહે. આવનારા દિવસોમાં આ સંસ્થા આ વખતે ઐતિહાસિક એકતાલીસ લાખ નફો કર્યો, આવનારા દિવસોમાં એક કરોડ રૂપિયા નફો કરે એવા ટાર્ગેટ સાથે આગળ વધવા માટે સૌ સાથ સહકાર આપી અને કાર્યક્રમની ઉજવણી કરે.
આ ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું?
સૌ નેતૃત્વ જે હાજરી આપેલ એ સૌના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ નેતૃ આ ખેડા જિલ્લા સ્ટોરેજનો, ખાતરનો સ્ટોરેજનો ફાયદો ખેડા જિલ્લા, આણંદ જિલ્લામાં સમાવેશ ખેડૂતો પોતાને ખેડૂતની ખાતરની જરૂર પડે ત્યારે તે હેરાન ન થાય અને હાજર સ્ટોકમાં ખાતર મળી રહે તે હેતુથી અમે સ્ટોરેજનું ઉદ્ઘાટન કરેલું, જેમાં ઉપસ્થિત સૌ નેતૃત્વએ હાજરી આપેલ.